જિલ્લો હોય કે નર્મદા જિલ્લો હોય, આ કાર્ડો કોઈ પણ જિલ્લામાં ચાલતા નથી, કોઈ પણ હોસ્પિટલોમાં ચાલતા નથી. અને કોઈ ગંભીર ઘટના થઈ જાય છે તો આપણે એમને બરોડા લઈ જવા પડે છે. અને બરોડા જેટલા લોકો આપણે લઈ જઈએ છીએ એમાંથી 90% લોકો એક્સપાયર થઈને આવે છે. ફક્ત એમના આપણે અહીંયા ગાડી લાકડા તૈયાર રાખવા પડે છે. મારી વાત સાચી છે કે ખોટી છે મિત્રો? એટલે આપણે જાગવું પડશે મિત્રો. આજે અમારી ઘણી બધી બહેનોને આપણે આ ઉજ્જવલા યોજના દ્વારા ઘરે ઘરે ગેસના બોટલો આપી દીધા છે. ખરેખર ગેસના બોટલોમાં તમે બધા સારી રીતે જમવાનું તો જમો છો ને? મારી બહેનો જમો છો ને, કે પછી હમણાં બી લાકડા જ ફૂકો છો? આપણા દેશના વડાપ્રધાનને આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તો એવું કહેતા હતા કે ભાઈ અમારી બહેનો ધુમાડો એ લાગે આંખમાં અને શ્વાસમાં જાય તો એમને કેન્સર જેવી ગંભીર બીમારીઓ થઈ જાય. તો અમારી બહેનો ખરેખર તમે વાપરો છો ને ગેસનો બોટલ? હે, આજે તે બિચારો તે ગેસનો બોટલ કયા ખૂણામાં હશે, તે સગડી કયા ખૂણામાં હશે તે પણ નથી ખબર. સાચી વાત ને? બિચારી અમારી બહેનો વાડીએ વાડીએ ને ગામે ગામ ને જંગલોમાં જઈ જઈને લાકડા લઈ આવે છે અને હમણાં પણ તે એ જ પરિસ્થિતિમાંથી ચૂલા ફૂંકતી થઈ ગઈ છે. આ આપણો વિકાસ છે. આપણાને આજે 5-10 વર્ષ પહેલા આપણાને આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કીધું હતું કે તમારા ખાતામાં, બધાના ખાતામાં 15-15 લાખ રૂપિયા આવી જશે. આપણે મિત્રો બેંકોમાં ભૂખ્યા તરસે લાઈનોમાં ઊભી રહી રહીને જનધન ખાતા ખોલાવી દીધા. કયા ખાતા ખોલાવ્યા? જનધન ખાતા. કોણે કોણે ખોલાવ્યા? જરા હાથ ઊંચો કરો છો. બધાએ મોટા ભાગના લોકોએ ખાતા ખોલાવી દીધા. તમારા ખાતામાં 15-15 લાખ રૂપિયા તો આવી ગયા છે ને? જો મિત્રો અમારા ખાતામાં પૈસા આવ્યા નથી, અમે પણ ખાતા ખોલાવ્યા હતા. પણ જો તમારા ખાતામાં પૈસા આવ્યા હોય તો અમને પણ થોડા ઘણા આપજો, અમને પૈસાની જરૂર છે. આવી ગયા છે? એટલે આ સરકારો જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે મોટી મોટી લોભામણી જાહેરાતો કરે છે, મોટા મોટા વાયદાઓ કરે છે. હમણાં આ ચૂંટણીઓ આવે છે, તમે ધ્યાન રાખજો. હમણાં આ તાલુકા પંચાયત, આ જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે. આ તમામ નેતાઓ હમણાં પેલા કુવાના દેડકાની જેમ, હમણાં જેવી રીતે ચોમાસામાં જે દેડકાઓ નીકળે છે ને, એવી રીતે હમણાં ગુફામાંથી બહાર નીકળશે ડેવ ડેવ કરતા કરતા. અને એ નેતાઓ હમણાં તમને ઘરે ઘરે આવીને પગે લાગશે, મોટી મોટી જાહેરાતો કરશે, મોટા મોટા વાયદાઓ કરશે અને જેવી ચૂંટણી પતે એટલે પાછા તેરા ગુફામાં ઘૂસી જાય. શિયાળો ઉનાળો પેલા દેડકા કઈ ખોવાઈ જાય તે ખબર જ ના પડે અને પાછો જેવો ચોમાસું આવે એટલે પાછા નીકળી આવે છે. એવી રીતે આ નેતાઓ, ભાજપ કોંગ્રેસના નેતાઓ 5-5 વર્ષ સુધી દેખાતા નથી. તમે તમારા વિસ્તારના તાલુકા પંચાયતના સદસ્યને ઓળખો છો?
જિલ્લા પંચાયતના સદસ્યને ઓળખો છો? તમારો ધારાસભ્ય પણ દેખાય નહીં કે તમારો સાંસદ સભ્ય પણ દેખાય નહીં. એ ફક્ત ચૂંટણીઓ આવશે કે અહીંયા ગાડી મુખ્યમંત્રી આવશે કે દેશના વડાપ્રધાન આવશે કે અહીંયા ગાડી કંઈક મોટો કાર્યક્રમ હશે ત્યારે જ દેખાશે. સ્ટેજ પર આવીને પગે લાગી લાગીને જતા રહેશે ને 5-5 વર્ષ સુધી દેખાતા નથી. એવા લોકોને આવનારા દિવસોમાં જાકારો આપવાનો છે. તમે બધા તૈયાર છો? પરિવર્તન લાવવા તૈયાર છો? જો મિત્રો, જેવી રીતે ચૈતરભાઈ વસાવા એ વિધાનસભામાં અવાજ ઉઠાવે છે, એ સરકાર સામે અવાજ ઉઠાવે છે, એ પ્રશાસન સામે અવાજ ઉઠાવે છે, એવી રીતે આવનારા દિવસોમાં તમારે પણ તમારા વિસ્તારના પ્રશ્નો હોય, તમારા વિસ્તારની સમસ્યા હોય, તો આવનારા દિવસોમાં આપણા વિસ્તારમાંથી એવા પ્રતિનિધિને ચૂંટાવીને મોકલો કે જે તાલુકા પંચાયત, જે જિલ્લા પંચાયત હોય કે જે વિધાનસભા હોય, એમાં એવા લોકો આવનારા દિવસોમાં આવીને બેસશે કે જે આ હાઇડ્રો પ્રોજેક્ટ, જે આ જિલ્લા પંચાયતમાં જે આ ઠરાવ પાસ કર્યો છે, એ આ જિલ્લા પંચાયતના નેતાઓએ જે આ જીએમડીસીઓ માટે ઠરાવ કર્યો છે, એવા ધારાસભ્યોને, એવા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતોને તમારે આવનારા દિવસોમાં એમને હવે ખદેડીને બહાર કાઢી મૂકવા પડશે. એના માટે આપણે આવનારા દિવસોમાં ચૈતરભાઈ જેવી રીતે અવાજ ઉઠાવે છે એવી રીતે જ આપણે તાલુકા પંચાયતમાં આપણે એવો પ્રતિનિધિત્વ મૂકવાનો છે કે જે આપણા વિસ્તારનો અવાજ બને. એવા જિલ્લા પંચાયતના પ્રતિનિધિને ચૂંટાવીને લાવવાનો છે કે જે આપણા વિસ્તારનો અવાજ બને, નહીં કે ફક્ત ને ફક્ત બસ આ આંગળી ઊંચી કરવા વાળા જે આ ભાજપના નેતાઓ છે, એ ફક્ત જ્યારે પણ આવા નાના મોટા ઠરાવો થાય છે, એ જિલ્લા પંચાયતમાં થાય છે, વિધાનસભામાં થાય છે, એ સંસદમાં થાય છે કે ધારાસભ્ય જે વિધાનસભામાં લડે છે, એવા નેતાઓને આવનારા દિવસોમાં આપણે જાકારો આપવાનો છે. અને આવનારા દિવસોમાં આપણે ચૈતરભાઈની વિચારધારા અને એવા જે પ્રતિનિધિત્વને આપણે જિલ્લા પંચાયત, તાલુકા. હું મારી વાણીને અહીંયા ગાડી વિરામ આપું છું. બોલો ભારત માતા કી જય, જોહાર,
જય જોહાર,
જય જય આદિવાસી.
જય આદિવાસી.